હવે હું ઘટાવું, મને 500 રૂપિયા આપજો.
ના યાર, મારા હું ફોન કરું તો મને.
અરે આટલો હવે કોઈ કોમ નહીં જવાનું, આપણે ભૂલી જાય. જો ઉડવા દો, હેડો. હે, હું તો જાઉં, આવજો.
હવે શું આશા કરી યાર?
હું શોધી લાવું.
સદા નિરાશા કરી યાર, દિવાળી ફ્લોપ જ જવાની, કદી હારી અરે તું યાર ચપ્પલ તૂટે.
તમારે કાકુ લઈ આવતા વેલા હા, હેડો, હેડો, જો, જો.
તો પછી લડો ધંધા હો.
જો, હેડો, જો. લે આ તારી, હવે કાલ રાતનો સોદો કરવો પડશે. હવે જઈને હુઈ જાઉં. મારા કાકાને ખબર ના પડે.
લે આ તારી, મારા કાકા કંથી ફોન લેવો, પણ ફોન ચીમ ચીમ કરું? મારા લક્કી વેચવા જાવું, એ ભાઈને ફોન કરો, નંબર યાદ હે મને. શું કોઈ હવે?
અલ્યા તારી, આ તો કેટલા વાગ્યા લે? ઓહો હો, તારી 10 વાગ્યા. અલ્યા તારી, ફોનમાં ચાર્જિંગ થઈ રહ્યું ને પેલો ભત્રીજો શીખર કેટલા રહ્યો લે? ભત્રીજો આયા તો ભત્રીજાને ફોન આવ્યો કે ચાર્જિંગમાં મિલજે. આ ચાર્જિંગ થઈ રહ્યું, રાતે કોકનો ફોન બોન આવતો કરતો મારે શું જવાબ આલવો કોકને? સ્વિચ ઓફ થઈ જાય હમણાં, કોકનું કોમી ના નીકળે આપણા હાથે. અલ્યા તારી, આ વધી મારી લકી જીત ચો જીલે એટલે તો અલ્યા તારી, ઉલમોથી ચુલમો પડે એવું થાય હોય, બહાર તો કોઈ વસ્તુ જ ના રખાય. ચોરી લે, ભત્રીજાને પૂછું તો ખરા આવે એટલે. ભત્રીજા, અલ્યા ભત્રીજા.
હા.
આ એ બહાર બેઠું તો જલ્દી આવતું નહીં શિખર કાકો મરવા પડ્યો તો એ મરવા દેવો.
બોલો કાકા.
લે મારો ફોન ચાર્જિંગમાં મેલ, અને તું ફોન ચાર્જિંગમાં મેલીને મારે કોમ છે, એક વાત કેવી તને, તું ફટાફટ હોય આય પાછો. શું કીધું?
એ હા, હાલ બી જાઉં. લે તારી, ફોન મળી ગયો, ઘરમાં કોઈ નહીં, હાલ ફોન કર. હલો, એમ કહું કે મારે લક્કી વેચવી હતી. કોની? મારી જ છે. હા, છો બાર. એ આવું. એ હા, ના, એ હાલ જ આવું. અલે તારી, નંબર ડિલીટ મારવાનું તો ભૂલી ગયો. કાકો બાળી ગયો તો ખમશે રે. હવે નંબર ડિલીટ માર્યો.
કાકા.
અલે.
ચાર્જિંગમાં મેસી તો શું વાત કહેતા હતા?
અલ્યા, હું એમ કહેતો હતો કે મારે ઓયકન પેલી ખબર હમણાં હું નવીન લક્કી લાયો.
ઈ લકી?
આપણે બે લેવા ગયા હતા, મેતા લેવા ગયા હતા આપણે, ખબર હે?
હા હા.
એની લક્કી શિખર હોય પડી હતી, જતી ચોરી એ તો મને ખબર નહીં. તું તો નહીં લીધી?
કોણ લઈ ગયું? ના રે ના, ગીજા જોઈ લો.
અલ્યા, એ તો મને તારા પર વિશ્વાસ, આ તો ખાલી પૂછું તને કે તું લીધી હોય તો કહેજે. અને કોઈ તારા સિવાય કોઈ અંદર એન્ટ્રી નહીં મારી ઘરના અંદર આવી તો નહીં?
ના ના, હું તો લીધી. ના રે ના, કોઈ નતું આવી.
સાચું બોલજે હો ભત્રીજા.
સાચું કહું.
ભાઈ, એવું ના થાય કે ભાઈ હું આટલો કોક કરું અને પછી તને કોક થાય, એના કરતી કહું છું કે હું કેસ બેસ કરું તો પછી કાલ ઉઠીને તું જેલમાં જાય, એવું ના થવું જોઈએ.
ના, હું અડે જ નહીં લક્કી.
હોવે. તું અડે નહીં એ તો મને વિશ્વાસ છે, ખબર હે કે તું અડી જ ના.
હા.
લે, એનું તો હું આગળ કાર્યવાહી કરું. ચો જાતો તું હવે?
હાલ હું બહાર જાઉં.
બહાર જોઈ?
હા.
હાર હેડ, અને જલ્દી આવતો રહેજે પાછો.
એ હારું.
શું કીધું?
એ હા.
અમે મોડા પેલો ફોન ચાર્જિંગમાંથી કાઢીને મારા બાજુ મેલી જાજે.
એ હા.
અને ગેમ બેમ રમતો ના તું, ફ્રી ફાયર હમણાંથી બહુ રમી.
હા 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 હા.
હોવે, હારું હેડ, જા, મને ઊંઘવા દે.
હું જાઉં, હું તરત પાછો આવ્યો.
હારું હારું, જા.
એટલે તારી હાલ જ જેલમાંથી છૂટીને હાથમાં આવી ગયો તો મારા કાકો ઓ મારો જ કે મને. લે આ પેલા ચેલા રે આવતાય નહીં. લે આ તારી મારા કાકો પોલીસ કેસ કરશી તો લોચા થાય. જો હું તો ચોરી કરવા લાયો છું, તો હવે ચોરીનો પેલા બેન ઉપર પકડાઈ દી બેન. લે આ પેલા સેધો કાકો ચેલા રે આવતાય નહીં. હેડો પેલો બે તો કેટલા રે લકી લાયો જેવી હંતાડી હતી ભાઈ. આરી કેટલા રૂપિયા આવશે? માર તો દિવાળી સુધરી જા કાયદેસર. ઓ તારી.
અલ્યા તારી, પેલા ઢેગલાનો ફોન આવ્યો ને લક્કી વેચવાનું કહેતો હતો ચોદીની. તે એનો રોલ તો કરવો જ છે મારે પૂરેપૂરો. 5-6 હજારમાં લઈ લેવી છેલ્લે ને છેલ્લે. હા, હેડો બહાર તો જઉં, કોઈ હોય તો અહીં લઈ જઉં. અલ્યા પેલા ઊભો તો હા કોક. લ્યા ભૂરાભાઈ, એ ભૂરાભાઈ, ઓય આવજો.
તો ફરો યાર.
ના.
ના, રાતના એ રૂમાલ બોધીને ફરો તમે તો.
હા, તો રૂમાલ બુમાલ વધી ફરી આપણે તો.
તો હેડો તાણે, આપણે એક કોમ થોડું તે જ આવું.
કોઈને ઉપાડવા ઉપાડવાનો કે શું?
ના ના, એવું તો કોઈ નહીં, આપણે એક સોદો મારવા જવાનું.
લે હેડો હેડો, અમે ઊંઘ નહીં આવતી મને.
હેડો. હું શું કહું,
હા.
આપણે જેમ બને ને એમ પૈસા ઓછા જ આલવાના, વધારે ના વધારે 4-3 હજાર રૂપિયા.
હા, એવું?
ઓવો.
લે હેડો, એ તો આપણે હિસાબ કરી દે. હેડો. કેવડો છો ભાઈ?
લે લે ઢેગાભાઈ, એ ઢેગાભાઈ, પેલા હુઈ ગયા કહું, ઉઠાડતા આવજો.
હું ઊભો રે, હું જાઉં.
ભૂરાભાઈ બોલાવો.
દેખા, અરે કા, અરે ગુંડો નહીં, ગુંડો નહીં.
છોડ ગુંડા ગુંડા.
લે હે બોલો,
ના, માં લકી ન ચડજે, છોડ.
લે હે બે બોલાવો.
લકી ના ચડજે. લકી ના ચોર, લકી ના ચોર, લે લકી તો ચોરી.
એ એ શું કરવા લે તમે?
આમાં લકી ચોર.
એ ભૂરાભાઈ, ઓય ઓય, આવો તમે.
લકી.
ઢેગાભાઈ, ઓળખો કે નહીં ઓળખતા તમે?
પણ તમે આ માસ્ક બધેલું કોણ લઈને આયા?
આ તો ભૂરાભાઈ
ચમ?
ઓળખતા નહીં મને?
એ અમારા
ના.
હા ભાઈ,
ગોમના જ છે.
હા,
ઓવા, કે લાવો લખી તો બતાડો.
પેલા પૈસા આલો.
તે તરત નતા, પેલા જોવું તો પડે કે કેવી એ લખી.
ના, અસલી જ છે.
એટલે ચેક કરો ફિર વિશ્વાસ કરો.
ના,
આ તો એવું છે. લાવો
પેલા પૈસા આલો.
પેલા બતાડો તો ખરી.
પેલા માલ જોના પડતા હે ભાઈ.
હા,
લઈ ના જતા.
ના ના,
ના, અડો નથી.
લકી તો સર કેટલાની હતી, કેટલા વેચવાની?
તમે જેટલા હોય એટલા લાવો.
અને આ ચોરીનો માલ?
ના ના, આ તો મારી.
ના પછી તમે કહો ને એમ કે મને લક્કી પાછી આલો તો નહીં મળે પછી.
હા હા, ન ચાલજો.
ઓ પા,
જાણે એમ તમારો કાકો આવશે કે ભા આવશે, અમે નહીં હાલો.
હા,
હા હા, ન ચાલજો. તમે ન ચાડો ખાલી.
ઓ પા, હું શું કહું, આ લક્કી તો 7-8 હજારની લક્કી હે, 2000 રૂપિયા પહેરાઈ દી.
હા બોલો.
શું કેવું, સાચી વાત કે?
હવ હવ, ચાલો, વાંધો નહીં.
અમે ટેગલું શું ખબર પડશે, કોઈ નહીં ખબર પડે.
હવ,
તમે તાર લો, ખીજામાં ગાલ દો પૂરા ભાઈ.
ના લાવો હાલ.
હા, પૈસા મળી જાય તમને આલ દઈએ હાલ.
ના લાવ, હું જોવું પણ.
તમારા પેમેન્ટથી મતલબ,
હા, પૈસાથી મતલબ.
ના, એ ઓગળી બગડીને જ બતાય.
આગળ વાત ના કરવાની, આગળ વાત ના કરવાની.
લાય.
પૈસા આલજો રા.
ઘરે
કેટલા એ રે?
હવે ગણીએ, લો તમે આલો.
શું કહું?
હા,
અરે 2000 રૂપિયા આવી, તમે તાર લો.
2000 ના, મારા 5000 પૂરા જોવી.
કદી જોયા 5000 રૂપિયા કેવા આવી?
હા, જોયા.
ક્યાં કલરના આવી?
કાળા કલરના.
કાળા કલરના તો પૈસા આવી લે મૂર્ખા.
હા હા.
હવે તું ઢેગલો એ આટલા તો તારા 1000 રૂપિયા લુગડા આવી જાય, પછી બૂટે આવી જાય 500 રૂપિયાના, પછી ચશ્મા
હા, તો અમે કાલે નાટક કરીને આવીએ.
ના ના, મારા
લાવવા હોય, ઘડિયાળ બધું આવી જા,
લે હા, અમે
5000 પૂરા જોવી.
તારી દિવાળી સુધરી જા.
કાળા પૈસા કરીને આવીએ.
એટલે હવે તું સમજી જા.
ના ભાઈ, મારા 5000 પૂરા જોવી. તો લાવો તાર લક્કી પાછી લાવો.
લે તું સમજ, એ રીતે 2000 1500 રૂપિયાની લખી. હવે
હા તો લાવો, તો હું બીજો વેચતા લાવો તો.
બીજો તને કોઈ કોણ લે ના, આ તો પાછું ચોરેલો માલ લે, તને ખબર પડે કે ના?
ના, ચોરેલા નહીં, હું ઘેરથી લાવ્યો, મારી લક્કી હે.
આ લકી પણ મૂળ તો ચોરેલી, તાર કાકાને કઈ ના લાયો ઈ?
હા, મારા કાકાને કેમ લઈને આવ્યો?
શું તંબુરો કઈ લાયો ઈ?
હું કીધું કે દિવાળી કરવા લક્કી વેચતા કોઈ કઈ હારું વેચીને આવજે જા.
હેરજી હેર, તાર કાકા જોડે હેર.
લે કાકા બાજુ જાય 5000 રૂપિયા આલી.
ના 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 ના, કાકા કા નહીં જાવ
તમ નહીં જાવું તે હેડ જીએ.
એમ. ના ના, મને 5000 પાછા આલો.
5000 તો નહીં, હું કહું તમને આ 2000 રૂપિયા લેવા તો લો, બાકી લકી હાલ દઉં, તમારા કાકા ઘેર હું જઉં.
ના ના
તો ભૂરાભાઈ, હું શું કહું, આ ભાઈ ઘેરથી જ લઈને આયા યાર લકી, એટલે લઈ તો લે જ.
હા હા હા
આપણે ઓન થોડા લઈએ મોય ત્યારે હાલ દઈએ.
હા, લે હા, બધા કાકા બાજુ જાય ભાઈ, આપણે 5000 રૂપિયા આલી દે. હેડ
હવ હા તો
ના ના
2000 બાજુ
લે આ બે, આ
ના ના, તું પૂરો શું બોલ લે, નકર વધારે બુરી થઈ જાય.
તું 2000 હેડ
હું શું કહું, આ 2000 રૂપિયા આવી, તમે તાર લો, રાજી રાજી ખુશીથી આલું, તમે તાર લઈ
ના મારા બે ના
બંધ એવા
લો.
ના, મારા 100 રૂપિયા બીજા આપી દો ઉપરના.
એ જ
ઉપરના કેટલા આલુ લે?
100 રૂપિયા આલો ખાલી, 100 રૂપિયા.
આટલું હવે આટલું સમજો અને ગીતા મેલ દો બંડલ
100 રૂપિયા લાવજો, લે લાવજો 100 રૂપિયા, 100 રૂપિયા લાવજો.
ના, 100 રૂપિયા આલો ખાલી. મારા કાકો ખુશ તો કે કમાણી કરી લઈને આવ્યા.
50.
લો તાણા ઉપર આ 50 પકડો, લો આ ઉપર 50 આલું.
50 ના ચાલી હો, આલો કે.
યાર સમજો કે યાર અમારે હવે દિવાળી કરવાની યાર, નહીં કરવાની એમ ના.
ના યાર.
હવે લો એમ તો નવું કીધું, ભૂલતા
અમે રોજના વેપારી છીએ
હારું
ના. હવે ઘેર જઈને તમે તાર યાદ કરો.
અને આવું બધું વસ્તુ હોય ને લાવી દેવાનું.
હા, હોય ને વધારે તો આપણો કોન્ટેક કરજો રો.
હારું, તું ભૂરિયા બેસ લે, નકર વધારે બુરું થઈ જાય.
શું કીધું?
એ હારું.
હોવા પા
હાલો આવજો તાન.
ના, રોમ રોમ, આવજો.
ના, એ બધા સિસ્ટમ નહીં આવતી, મને ખબર હે તમે ઉલ્લુ બનાવો.
આ તો આવશે તાર.
આ ઢેકલો એ બહુ ખરાબ છે, ખરાબ મોનો ખરાબ છે. હેડો જવા દો. જા ભાઈ, હેડો. બેઠા.
હો.
એટલે હું શું કહું, આપણે તો ફાયદો થઈ ગયો.
હા, બોલો. હા.
કેટલાનો ખબર હે?
કેટલાનો?
5,000નો ફાયદો થયો આપણે. અરે 7,000ની લક્કી હતી,
2000 પહેરાવી દીધા.
2,000 લાવી દીધી આપણે.
એ હા, આપણે તો દિવાળી હમી.
હમી હમી એટલે હમી પૂરેપૂરી.
લે તારી પૈસા તો આવી જાય, પણ હવે ઘેર લઈને ચીમ ચીમ જવું. આ હોની અસલી ઓ તારી અસલી જ છે, બધી અસલી જ છે. મા કાકાને એક રૂપિયો નહીં આલું. બધા કપડાં લાવ્યો ને ટેટા લાવ્યો, જોજો ખાલી દિવાળીના બધું 2000 રૂપિયા આઈ. બે આ કંકુવાળી નોટ આરી હંતાડી રાખી છે. કમ્પ્લીટ. હડો, દિવાળી તો સુધરી આપડી. એ તો કંકુવાળી નોટ જામ ગાલ દો. અલ્યા તારી મા કાકાને ખબર પડી જા તો મારી માની શરણ કહું, મા કાકો મને એવો મારશી, એવો મારશી કે હું ખાટલામાં ને ખાટલામાં પડ્યો પડ્યો ખાય બિંદાસ. પૈસા તો મળી ગયા, પરમદાડો લુગડા લેવા જાવું હવે જો ખાલી.